વડીયાના સિવિલ હોસ્પિટલના ડોક્ટર ગજેરાની savarkundla ના વંડા મુકામે બદલી કરવામાં આવતા વડિયા ગામના વેપારીઓ દ્વારા બંધ પાળી રોષ વ્યક્ત કરવામાં આવેલો હતો. વડીયા સિવીલ હોસ્પિટલના ડોક્ટર ગજેરાની savarkundla ના વંડા ગામે બદલી થતા ગામે બંધ પાળેલું હતું. વડિયાના દુકાનદારોએ ધંધા રોજગાર બંધ રાખી બદલી બંધ રાખવાની માંગ કરેલી હતી. ગરીબો માટે આશીર્વાદરૂપ ગણાતા ડોક્ટર ગજેરાની બદલી થતા વેપારીઓએ પોતાના રોજગાર ધંધા સ્વયંભૂ રીતે બંધ રાખેલા હતા. બદલી બંધ રાખવા માટે વેપારીઓ દ્વારા બપોરે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે.
મુદ્દો શું છે તમારો?
મારું નામ મિતુલ ગણાત્રા છે. હું વડિયા ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છું. આજનો મુદ્દો એ છે કે વડિયા સિવિલના ડૉક્ટર ગજેરા સાહેબની વડિયાથી વંડા ટ્રાન્સફર થઈ છે. સરકારની જોગવાઈ અને કાયદાકીય રીતે અવારનવાર બદલી થતી હોય છે, પણ વડિયા ગુજરાતનો પછાત જિલ્લો amreli છે અને amreli જિલ્લાનું પછાત તાલુકો વડિયા છે, તો અહીંયા ગરીબી માણસોની વસ્તી વધારે હોવાથી સિવિલ હોસ્પિટલનું મહત્ત્વ બહુ જ છે. જ્યારે જ્યારે સરકાર આરોગ્ય વિશે ઘણી ઘણી યોજનાઓ જાહેર કરે છે, તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે, સમસ્ત વડિયા ગામ આજે બંધ છે ડૉક્ટર ગજેરા સાહેબની બદલી થયેલ હોવાથી, તો સરકારશ્રીને એક વિનંતી છે કે આ બદલી આજને આજ તાત્કાલિક તમે રોકાવો. કારણ એ છે કે જે તે વખતે વડિયાની અંદર મહેતા સાહેબ હતા, ત્યાર પછી જાદવ સાહેબ આવ્યા, ત્યાર પછી ડોંગા સાહેબ આવ્યા. ઘણા વર્ષોથી આ ડૉક્ટરે વડિયાની અંદર બહુ સારી એટલે સારામાં સારી એની જે ફરજ છે એ ફરજનો ભાગરૂપે એમણે ગામની સેવા કરેલી છે. એવી જ રીતે આ તાલુકાની અંદર તમામ ગરીબ માણસોને ડૉક્ટર ગજેરા સાહેબની જે સેવા છે એ એકસો આઠ જેવી છે, ચોવીસ કલાક છે. રાત્રે બાર વાગે બે વાગે બોલાવો તો એ માણસે એક સેકન્ડનું પણ મોડું નથી કર્યું અને મેજોરિટી કેસ છે એ અહીંયા જ એણે સોલ્વ કરેલા છે, ક્યાંય કોઈ દિવસ રિફર નથી કરેલા. તો તમામ ગામની એક અપીલ છે સરકારશ્રીને કે આ બદલી આજને આજ રોકાવો. અમે આજે આવેદનપત્ર આપવાના છીએ અને ગાંધીનગર પણ રજૂઆત કરવાના છીએ. તો અમારી મીડિયા દ્વારા આપશ્રીને એક વિનંતી છે કે પણ આપ પણ આમના માધ્યમથી અમારી ત્યાં અરજી સ્વીકારો.